21મી સદીમાં પણ ભૂતભુવાના ચક્કરમાં ફસાતા લોકો જોવા મળી રહ્યા છે. લાલચમાં ફસાઈને પોતાનું સર્વસ્વ ગુમાવી બેસતા અનેક દાખલા જોવા મળે છે. ત્યારે તાંત્રિક વિદ્યાના રવાડે ચડેલી સુરત શહેરના સરથાણાની એક પરિણીતાએ રૂપિયાની સાથે આબરૂ પણ ગુમાવી, તો ઠગ ભુવાએ પોતાની પત્ની સાથે મળી પરિણીતાના રૂપિયા 14 લાખ લૂંટી લીધા છે. એટલું જ નહીં, છેલ્લા 2 વર્ષ દરમિયાન અવારનવાર પરિણીતા સાથે દુષ્કર્મ પણ આચર્યું છે. ભુવાએ રૂપિયાને આબરૂ બંને લૂંટી હોવાનું ભાન થતાં આખરે પરિણીતાએ ભુવા વિરુદ્ધ પોલીસે ફરિયાદ કરી. સરથાણામાં રહેતી પરિણીતાના પરિવારની આર્થિક સ્થિતિ દારૂણ હતી, તો તેથી તે પ્રમુખ પાર્ક સોસાયટીમાં મકાન નંબર 283માં રહેતા અને તાંત્રિક વિદ્યા જાણતા કનુ ઉર્ફે કલ્પેશ કોરાટ પાસે ઉપાય માટે ગઈ હતી. એ કલ્પેશ બાપુ તરીકે તાંત્રિક વિધિ કરતો કે જ્યાં તેની પત્ની હેતલબા મંદિરમાં માતાજી તરીકે બિરાજતા હતા અને પરિણીતાએ પરિવારની સ્થિતિ વિશે જણાવતા ઠગ ભુવાએ દર મંગળવારે દર્શન કરવા આવવાનું કહ્યું હતું. તેથી પરિણીતા દર મંગળવારે દર્શન કરવા માટે જતી, ત્યારે એકવાર ઠગ ભુવાએ પરિણીતાને તમારા વતનમાં આવેલા જૂના મકાનમાં માયા હોવાને લઈને તેને કાઢવા વિધિ કરવી પડશે, જેને લઈ લાંબા ટૂંકા પૈસાની જરૂર પડશે તેમ કહીને મંદિરના માતાજી હેતલબા તથા ભુવાએ પરિણીતાને ફસાવી હતી. પરિવારની સ્થિતિ નબળી હોવા છતાં પરિણીતા રૂપિયા આપવા તૈયાર થઈ હતી. 2 વર્ષમાં ભુવા અને તેની પત્ની ટુકડે ટુકડે રૂપિયા 14 લાખ જેટલી રકમ પરિણીતા પાસે પડાવી હતી. ઠગ ભુવો વિધિ કરવાને બહાને પરિણીતાને પોતાના ઘરે મંદિરમાં મઢમાં બોલાવતો અને પરિણીતાને ધ્યાનમાં બેસાડી તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરતો હતો. ઠગ ભુવાએ તાંત્રિક વિધિ કર્યા બાદ પરિણીતાને એક તાંબાના કળશ ઉપર કપડું બાંધી આપ્યું હતું અને આ કળશ ઘરમાં રાખવા સૂચના આપી હતી. થોડા સમય બાદ તેમાંથી હીરા મોતી નીકળશે તેવું કહ્યું હતું. ખરેખર તો ઠગ ભુવાએ કળશની અંદર પથ્થર મૂકીને પરિણીતાને આપી દીધા હતા કે જે બાદ પરિણીતાએ ઘરે કપડું ખોલતા તેની સાથે છેતરપિંડી થઈ હોવાની જાણ થઈ કે જે બાદ પરિણીતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે તાંત્રિકને પકડી તેની વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.